ફાઇનલી આપણે આઈફોનનો ઓર્ડર કરી દીધો ફ્લિપકાર્ટમાંથી, કારણ કે જે આપણે દુકાને લેવા ગયા તો એમ આવે છે વરસાદ. છત્રી લેતી જા, છત્રી. આ ઝીંકી એલા છોકરાનું ઝીંકી, જો આ ઝીંકી છોકરાની છત્રી લેતી ચાલે. મેં ફોનને ટૂંકમાં બુકિંગ કર્યો તો તને કેવી ખુશી છે? કેવી ખુશી છે? સબ ઓહો, એટલી બધી ખુશી છે. તો સોનબેન ચા બનાવી નાખો, બે રકાબી આદુ એલચી નાખીને. વાહ વાહ, હાલની કિંમત છે ભાઈ, હાલો આવે તો રૂડો લાગ્યો.
હાલની કિંમત છે ભાઈ.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજનો દિવસ મારા માટે કદાચ ખાસ છે, કેમ કે આપણે જવાનું છે આઈફોન લેવા. પૈસા લઈ લીધા તો અડધા કેશ લીધા ને અડધા છે ને આપણે ફોન પે ટૂંકમાં કરવાના છે. પણ અમે જો આઈફોન મને જે મોડલ મળશે એ હશે તો આપણે લેશું, બાકી પછી ફ્લિપકાર્ટમાંથી મગાવી લેવું. ઓફલાઈન ટૂંકમાં 1-2 હજાર મોંઘો પડે, પણ હે ને ટૂંકમાં પછી કંઈ ઉપાધિ નહીં, આપણે રૂબરૂ તો લઈએ ને પછી આમાં 5-6 દિવસે પૂગે ને પછી બધી ટૂંકમાં પ્રોબ્લેમવાળું છે. એટલે તમે હે ને જાય પહેલાં તો માંગરોળ હાલો મોડલ મળશે તો વાંધો નહીં, બાકી પછી કેશોદ થોડુંક કામ છે એ જવાનું છે અને સોનલબેનના ઘરે જવાનું છે. હાલો તો પહેલાં આપણે લઈએ જઈએ માંગરોળ આઈફોન લેવા. તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે દુકાને, જે આપણે વાલે વખતે આપણે મોબાઈલ લેવા આવ્યા તે દુકાને આપણે આવી ગયા આનંદભાઈ પાસે. આનંદભાઈ ટૂંકમાં કીધું કે એસબીઆઈનું કાર્ડ ગોતી લે એટલે 5,000 ટૂંકમાં કે ડિસ્કાઉન્ટ આપી દઉં, એટલે 72-73 હજારમાં પતી જાય. આનંદભાઈ કંઈ ડિસ્કાઉન્ટ આપશો કે ભાઈ?
5,000 રૂપિયા.
5,000. આપણે કોઈ આ વિડીયો જોઈને ગ્રાહક આવશે તો એને કંઈક આપજો.
આપો આપો, પાકું પાકું.
પાક્કું ને? હાલો ભાઈ, તો પૂગી જજો. દુકાનની એડ્રેસ છે ને લાસ્ટમાં તમને આપી દઈએ. અત્યારે આગળ ઠેલો ખાલી થઈ જાય. ફાઇનલી તો મોબાઈલનું મુહૂર્ત હવે આપણે કામ શું કે ખબર નહીં, પણ છે ને ટૂંકમાં સર્વર ડાઉન છે ને એટલે ટૂંકમાં આપણે જે કાર્ડ સ્નાઇપ અપ કરવાનું હોય ને એ થતું નથી, એટલે ડિસ્કાઉન્ટ ટૂંકમાં કપાતું નથી. તો અત્યારે છે ને થોડુંક કેશોદ કામ છે કરતા આવીએ, ટૂંકમાં પાછા અહીંયા દુકાને આવીએ, ત્યાં સર્વર બરવર કંઈક આવવું હોય તો આવીએ તો લેતા રહીએ, બાકી પછી અમે કંઈક જુગાડ કરવો તો હોય. દુકાને આપણે છે ને મોબાઈલ લેવા ગયા હતા, પણ ત્યાં કંઈ ભેગું થાય એમ નથી. એનું કારણ છે કે એસબીઆઈનું કાર્ડ આપણી પાસે છે ટૂંકમાં, તો ત્યાં છે ને શો નથી કરતું ને આપણે ફ્લિપકાર્ટમાંથી મગાવીને એમાં આપણે એસબીઆઈનું ક્રેડિટ કાર્ડ નાખીએ ને તો એમાં આપણે 4,000 ડિસ્કાઉન્ટ આવે. તો 4,000 રૂપિયા જાતા તો કરાય નહીં, તો આપણે દુકાનથી મગાવવું નથી, આપણે ફ્લિપકાર્ટમાં હમણાં ઓર્ડર કરી દઈએ અને એક દી કે 2 દિવસ પછી આવશે. બરાબર અંકિતભાઈ?
બરોબર.
4,000 જાતા કરાય ગઈ?
4,000 દાતા કરાય. સતીશભાઈને પૂછો કઈ રીતના થાય.
4,000 ભાઈ ફીણ આવે ત્યાં આવે 4,000 રૂપિયા. તો છે ને ફ્લિપકાર્ટમાંથી મગાવી લઈએ. ને અત્યારે અમે સોનલબેનના ઘરે છે, વરસાદ ચાલુ થઈ ગયો ને ત્યાં ઊભી ગયા. તો સોનલબેન ચા બનાવી નાખો, બે રકાબી આદુ એલચી નાખીને. હાલો તો ઘડીક વાર અહીં બેસી, વરસાદના પલળી ગયા ને એટલે. ફોન આપણે ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કરી દીધો ટૂંકમાં. હવે 15 કે 16 તારીખે આવી ગયા, જોઈએ કઈ દી પૂગી. 15 તારીખમાં છે લગભગ. એ ફોન આપણે પડશે ટૂંકમાં ડિસ્કાઉન્ટ ને થઈને બધું 71-72 હજાર જેવું આસપાસ. ફાઇનલી પૂગી ગયા છે ઘરે, સોનલબેનના ઘરેથી, કારણ કે થોડુંક કામ હતું સર્વિસ લેવાનું ને એટલે ગયા હતા કેશોદ. અત્યારે આપણે પૂગી ગયા છે ઘરે. લખીમાં ક્યાં ગયા?
લેખીમાં તો ભેહું ભેગા છે. ફાઇનલી આપણે આઈફોનનો ઓર્ડર કરી દીધો ફ્લિપકાર્ટમાંથી, કારણ કે જે આપણે દુકાને લેવા ગયા તો એમાં આપણે છે ને ડિસ્કાઉન્ટ ટૂંકમાં 4000નો આપતા હતા, પણ એમાં તમે ક્રેડિટ કાર્ડ દીધું છતાં પણ છે ને કે એસબીઆઈનું નથી આમાં આવતું. પછી આપણે એસબીઆઈનું આપણે ફ્લિપકાર્ટમાં નાખીને 4000 ડિસ્કાઉન્ટ લઈ લીધું, ફોન આપણો પડશે 68થી 70 હજાર આસપાસ. લેખીમાં ફોન મગાવાઈ ગયો. દુકાને છે ને એમ નહોતો મળતો, મોંઘો પડતો હતો. હું કહું 4000 ક્યાં આપણે કામમાં જાઉં. પછી પાછો આપણે ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કર્યો. આ પર્સ આખું છે ને મારા મમ્મી અને પપ્પાએ બે ભરી દીધું પૈસાનું. કાલથીમાં એ મારા પપ્પાએ છે ને આજ સુધી મને જિંદગીમાં કોઈ કેવી વસ્તુ ના નથી પાડી. Thank you કાકા, ટૂંકમાં પપ્પાને કાકા કહી. સારો તો લખીમાં છે ભેહું નીરે નીરે દેવા દો, બીજું હું. તો ફાઇનલી ભાઈ છે ને આપણે આઈફોન લેવા ગયા હતા, પણ આઈફોનનું ભેગું નહોતું થાય એમ, એટલે ફ્લિપકાર્ટમાંથી મગાવી લીધો. અત્યારે મેં તો સંજયભાઈને બે ખાતર નાખવા આવ્યા. હવે છે ને બે દી તો સારું થવું પડશે, કે બાકી ઘરના બહુ કામ નહીં કરે તો આઈફોન આજે આવ્યો ને ઓર્ડર કેન્સલ કરાવી દે છે ને એના પર ટેન્શન રહે. એટલે કામ આગળ બે દી કરવાનું છે, આઈફોન આવીએ ને પછી કામ બંધ. હાલો તો ખાતર ઉડાડવા લાગો ભાઈ. હાલો તો ફાઇનલી છે ને આપણે વાડીએ ટૂંકમાં 4 ઠેલી ખાતર ઉડાડ્યું ને 5મી ઠેલી સંજયભાઈ જો ઉડાડે. ટૂંકમાં અહીંયા જ આખું ઉડાડ્યું, મેં 3 ખોબા અહીંયા ઉડાડ્યા. જયો આવે તે બાકી. વાહ વાહ, લોકો બંધ કરી દે, મને ઉતારીમાં જયો.
ખાતર ઉડાઈ દાંત
હાલ તને પગું જો બાકી જોઈ લો. એ વાહ વાહ, હાલની કિંમત છે ભાઈ.
1 કરોડ આને હાલની કિંમત છે ભાઈ.
હાલો આવે તો રૂડો લાગ્યો. ચાલો ભાઈ તો ખોબાઈ ભરી દઈ, પાછો માને છે ને ઓલી હેઠે મોકલી દે, ત્યાં હેઠે એને ઊભા નથી દેવો. ફાઇનલી ખાતર નાખીને આવી જશે. હાલત મારી અને કપડાં બધી ડેન્જર છે. અને અત્યારે અહીંયા રસોઈ બનાવવાનું ચાલુ છે. એકચ્યુઅલીમાં મેં ફોનને ટૂંકમાં બુકિંગ કર્યો તો તને કેવી ખુશી છે? કેવી ખુશી છે?
મારે તો કઈ શબ્દ જ નહીં.
સબ ઓહો, એટલી બધી ખુશી છે.
હવે દુઃખથી વેરે છે એ મને
મને એમ કે હાલે મારી પાસે કે 2 લાખ તું તારા રૂપિયા લઈ જા, લઈ લે 15 Pro Max એમ કહેતી હતી.
કે
આ બધી પાર્ટી છે આ.
હા તો પડી
હે રોટલી મસ્ત બને, જમવાનું હે, ભૂખ લાગી બહુ યાર. નાસ્તો ખાતર નાખી નાખીને ભાઈ આ તો જો મારા હાલત તો જો, આ હું ખાતર સોયટું કપડામાં તો ધોવા વાળા ઉપાધિ, આપણે શું ઉપાધિ? જે ટૂંકમાં ધોવાના હોય એની ઉપાધિ હોય, આપણે કંઈ ન હોય. હાલ તો ફટાફટ પેલા નાહી લઈએ. આવે છે વરસાદ, છત્રી લેતી જા છત્રી. આ ઝીંકી એરા છોકરાનું ઝીંકી જો, આ ઝીંકી છોકરાની છત્રી લેતી ચાલે ભાઈ.
નથી આવતું.
તો આ વરસાદ ને થતો શું છે રોજીના જમવાનું બાકી છે એટલે જાય જમવા. મારા બાજુ ફેસ નહીં કરે કારણ કે મેં શર્ટ નથી પહેર્યો હજુ, નાહી નહીં હજી. પપ્પા જો હવે દાદીમાં અહીંયા બેઠા. વરસાદ ઝીણો ઝીણો જઈ ગયો છે ચાલુ, અને અત્યારે હું પણ છે ને રહોડામાં જાઉં, કારણ કે મેં તો જમી લીધું છે વહેલું, કેમ કે ખાતરા નાખતો હતો ને ટૂંકમાં, એટલે ભૂખ લાગી વહેલો જમી લીધું. લખીમાને બધા જમવા બેઠા. આ જમવામાં છે ને આપણે વઘારી ત્યાં રોટલો ને એવું ખાઈ લીધું, એટલે છે ને રોટલીને જો મેં રોટલો વઘારી ખાઈ લીધો, હું હવે નથી ખાવું,
ખાઈ લે થોડું. મને ખાધું હોય રોટલી છે મસ્તી. દૂધ.
રોટલી નથી ખાવું. એમાં છે ને જ્યાં સુધી ફોન નહીં આવે ત્યાં ખાવું નહીં ભાવે.
હા, લે.
તને ખવડાવ હાટુ
ક્યાં તું બોલ લે, તું બોલી લે. હા, મને ખવડાવવા સારું.
તે તો ફોન લઈ દીધો.
હા, ફોન લઈ દીધો. લખીમાં ફોન ટૂંકમાં એમ એવું નથી કે આપણે નથી ખાતા, પણ અમે ફોન લેવા નક્કી કરી લીધું કે અમે લેવું પછી લેવો, ગમે થાય. કા મમ્મી?
કાલ મારે લખીમાં એને બહુ
તો એમાં હું 71,000નો ખર્ચો કરી નાખ્યો.
બેન, ફરી બેન બહુ ભગવાન ફોન લઈ દે, ફોન લઈ દે, તોય દે.
કા ફોન લઈ દે, ફોન લઈ દે. 71,000નો ફોન થયો, 2,000નું ચાર્જ હતા, 71, 72, 73, 73, 500 રૂપિયાનું કવર છે ને 500 રૂપિયાનો ગ્લાસ છે, 74, 75,000 આસપાસનો ફોન થઈ ગયા. રેડી?
એના કરતા મકાનમાં પાણી પડી હમું કરાવી લીધું હોત તો.
પણ એ તો પણ એ અટાણે કરવા પૂરતી નથી, કેમ કે અટાણે છે ને વરસાદ આવે એટલે મકાનનું કામ થાય એમ નથી, બાકી તો અહીંયા ગાયે ઘા થઈ જાય.
ના પગ મૂક દેવા.
એમાં હે કામ લે લે, આને તો એને હું જ જોઈએ ખોટા ખોટ. તો પેલા ખાઈ લે. એટલે મીંદડું છે ને મીંદડું વેં વેં જ કરે. હલે ભાગી તું અમે ક્યાં અહીંયા સતીશ કાકા બેઠા તારા. હાલો ભાઈ રમી લઈએ. કામ લઈને બેઠી તું હાવ
કઈને ફોન લઈને બેઠા થામ ધોવા ભાગો લઈ લો.
કેમ કે મારે ધોવાના હોય તો હું લેખીમાં બેસો.
તઈ કોણ ધોય?
અરે તમે મેં તો જમ્યું ને, હું કેવા ઠામતો
લખીમાં હવા એટલે વાંચતા તમારા આપણે
કયા વાટકા એ લખીમાં હે મમ્મી.
બધા લખીમાં
આ તારે ઓ શું કે ઠામ ધોઈ કે હું જોઉં ઠામ?
મારો હાવજ ઠામ નહોતો એવો.
આ બધું ધોવા પડે એમ થોડું હાલે
એમ હોય.
ઠામ નો ધોયો આ
તો કેમ ધોય?
તમે બે ધોઈ જાઓ, છત્રી લઈને વહી જાઓ, વરસાદ આવતો ઝીણો ઝીણો જાઓ.
એમાં.
અત્યારે ટાઈમ થઈ ગયો છે 8:45 થવા આવ્યા અને આ ફોટો તમને દેખાતા હશે. આ છે ને ટૂંકમાં ઘણા વર્ષ થઈ ગયા, એના તો 4-5 વર્ષ થઈ ગયા છે મારા ફોટાના. 2020-21નો હે ને આ છે હર્ષાનો ફોટો. અમારે હગાઈ કીધી ને તેનો ફોટો છે ને અમારો તો 2020-21નો છે. હા હતા ટૂંકમાં મેં આજથી 3-4 વર્ષ પહેલાં ટૂંકમાં. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, બહુ મહેનત લાગે, સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.